ભાવનગરના ચાવડી ગેટ પાસે આવેલી મુરલીધરની જગ્યામાં રહેતા પરિવારોએ મંદિરના સાધુ અને બિલ્ડર સોહિલભાઈ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. ઘર ખાલી કરાવવાની અદાવતમાં સાધુએ એક બાળકી પર હુમલો કરતા તેને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. સ્થાનિકોના મતે આ જગ્યા તેમને રાજવી પરિવારે દાનમાં આપી હોવા છતાં હથિયારો બતાવી તેમને ડરાવવામાં આવી રહ્યા છે. આ ઘટનાને પગલે વિસ્તારમાં તંગદિલી સર્જાઈ છે.
શું નામ છે બેન તમારું?
મારું નામ આરતીબેન હિતેશભાઈ વેદાણી છે.
શું ઘટના બની છે?
આ અમારે પાછળના મંદિરમાં બાવો છે અને હું તો ઘરે નહોતી, કામ કરવા જાઉં છું. અને છોકરીને મારી કાલ છોકરાને ધમકી દીધી, અવારનવાર એમ કે મકાન ખાલી કરો, આ કરો, અને છોકરાની હારવાર પોલીસવાળા લઈને બધું આવે છે એમ. અને અવારનવાર એમ કે કે મકાન ખાલી કરો. આજ મારી છોકરીને મારી, કાલ છોકરાને ધમકી દેતો હતો. એમનું અમારે શું કરવાનું? આ તો દીકરીને કાંઈક વધારે ઓલું થઈ ગયું હોત તો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
અમે આ ચાવડી ગેટ મુરલીધરની જગ્યામાં રહીએ છીએ.
શું લેવા ખાલી કરવામાં આવે છે કે છે એ લોકો?
અને મેન છે ને સોહિલભાઈ કરીને છે બિલ્ડર, એ એમને એમ કહે કે તમે એને ત્યાં જઈને કહો કે ખાલી કરે એમ મકાન. અમે મકાન ન કરે, અમે કેટલા વર્ષથી રહીએ છીએ એમ. એટલે અમારી સોસાયટી એક બધા કહે છે કે આ છોકરીને આજે આ આ છોકરીને કર્યું, કાલ સવારે બીજી છોકરીને એવું કરે એમ. અવારનવાર અગાસીમાં ચડીને છોકરાઓને આ ધમકાવે, તલવારો લાવે, ધોકા કાઢે, પથ્થરમારો કરે. આજ પથ્થરમારો કર્યો એમ. દીકરીને વધારે પડતું વાગ્યું તો અમારે કોણ જવાબદારી લેશે એમ. મારા ઘરના નહીં મારવા દોડ્યો એમ, મારા ઘરનાને આંગળી ઉપર વાગ્યું છે તો એનું કોણ એમ?
એ ભાઈ એ ભાઈ ત્યાં શું કરે છે?
કોણ મારા ઘરવાળા?
આ જે મારવાવાળા
ના, એ મંદિરનો બાવો છે. અને મેન કોઝ તો ખરી કે આ બિલ્ડર છે સોહિલભાઈ કરીને, અવારનવાર એમ કે કે મકાન ખાલી કરો, મકાન ખાલી. અમે ક્યાંથી મકાન?
કેટલા ટાઈમથી અહીંયા પૂજા કરે છે?
એ લગભગ બે ત્રણ ના ઘણા સાત વર્ષથી કરે છે એમ. અને ફરે છે બાવા એમ. પણ આ જે મેન બાવો આવ્યો છે ને એ તો બહુ જ છે એમ અતિશય, કે મકાન અવારનવાર ખાલી કરવાનું. કાલ સવારે મારા કાકાજીના દીકરાને માર્યું હતું, એમને લોકોએ કાંઈ ન કર્યું, પણ આજ મારી દીકરીને માર્યું ને એટલે મારે આ નિર્ણય લેવો પડ્યો.
અગાઉ
શું નામ શું છે એમ?
હે, નામ તો અમને નથી ખબર, અમે કોઈ દી જાણતા નથી બાવાનું નામ, પણ બાવો બેન છે
આ બાવાનું નામ શું? આ જગ્યા કઈ વેચાઈ ગયેલી છે એવું કઈ છે?
એ એવું કાંઈ નથી, અમારા વાંધામાં છે. અને અમને જે આ મેન લીલમબાગના ઓલા છે ને રાજા, એને અમને દાનમાં દીધેલી છે એમ.
એ તમે અગાઉ પણ રજૂઆત સ્ટેટને કરી હતી, સ્ટેટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો તો શું વાત હતી ત્યારે?
અમારે ત્યારે એવું અવારનવાર આવી રીતે મારે કેસ હજી ચાલે જ છે, પણ હજી અમારે કાંઈ ઓલું નથી થયું. પણ અવારનવાર આવી રીતે ધમકી દે કે મકાન ખાલી કરો, મકાન ખાલી, અમુકને ખાલી કરાવે છે અને એમને પૈસા આપે છે, એવું બધી કરે છે. અને આ છોકરાને રમતા ભાળે એટલે એમ કે તમે અહીંથી વયા જાઓ. કાલ સવારમાં છોકરો સાંજે ચડ્યો તો પાંચ વાગે તો છોકરાને બોચી પકડી હતી. આ દીકરીને ઈંટડાના ઘા કર્યા. મારા ઘરે નુકસાન થયું છે, અડધું પાડી દીધું છે. ત્યાં તમે ઘરે જોવા જઈ શકો છો.
હાલમાં ત્યાં અત્યારે કેટલાક લોકો રહે છે?
ત્યાં હશે અમારે ચાલીસ જણા જેવા.
બીજા લોકોએ ખાલી કરી નાખ્યું છે?
અમુક અમુકે કર્યા છે ને અમુક અમુકે નથી કર્યા. અમારે જવું નથી, અમારે એવી વ્યવસ્થા નથી મકાનની, એટલે અમે નથી જતા.
એ પૈસા કોણ આપીને ખાલી કરાવડાવે છે?
એ મેન બાવો છે અને આ સોહિલ કરીને છે, એમની તમે જાણ કરો.
એટલે આ ભાઈ સોહિલભાઈ છે.
તે જગ્યા રાખેલી છે, કાંઈ એવું છે?
નહીં, આ જે મેન બાવો છે ને એની ઉપર એક બાવો છે એમ. એમનું નામ તો મને યાદ નથી, પણ હું હજી ઘણા મારે ઝાઝા વરસ નથી ત્યાં મેરેજ કર્યા એના. બીજા જે અગાઉ રહેશે ને એમને ખબર છે, ત્યાં બહાર બેઠા છે એ બધા થોડાક જણાવશે એમ તમને લોકોને.